પંચમહાલ લોકસભા બેઠક પર ભાજપનું પ્રચાર અભિયાન તેજ. પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારણ રાઠવાએ ભાજપમાં જોડાવા અંગે નિવેદન આપ્યું છે. ભાજપના ઉમેદવારની પ્રચાર સભામાં નારણ રાઠવા બોલ્યા, અમે હવે જયદ્રથસિંહ પરમાર સાથે આવી ગયા છીએ. જયદ્રથસિંહ પરમાર બાપુ મને નહીં ગાંઠ્યા, તે જ નહીં જ ગાંઠ્યા. છેવટે જયદ્રથસિંહ બાપુની સાથે હું આવી ગયો છું તેવું નિવેદન આપ્યું છે. આ સાથે જ જણાવ્યું છે કે મારી સાથેના ઘણા બધા અગ્રણીઓ ભાજપમાં જોડાઈ ગયા છે, તો ભાજપના ઉમેદવારને પાંચ લાખ કરતા વધુ મતોથી જીતાડીશું.
જસુભાઈને ખૂબ અભિનંદન પાઠવું છું અને જયદત્તસિંહ બાપુને પણ ખૂબ અભિનંદન પાઠવું છું. બાપુ મને નહીં ગાંઠ્યા તો નહીં ગાંઠ્યા, છેવટે બાપુની સાથે મેં આવી ગયો. કેમ કે એક એક લાખ નહીં પડે. હવે અમે બધા ભેગા થઈ ગયા અને પાંચ લાખનું ટાર્ગેટ થી જીતવાની ગણતરી છે, તો પાંચ લાખનો ટાર્ગેટ થઈ જશે. કેમ કે આ વખતે અમે જોડાઈ ગયા, બાલકૃષ્ણ ઢોલા જોડાઈ ગયા, શબ્દચરણ તડવી આવી ગયા, ધીરુભાઈ ભીલ આવી ગયા અને લગભગ મારી સાથેના મોટા ભાગના કાર્યકરો જોડાયા. મહેન્દ્રસિંહ છે, અરવિંદસિંહ છે, ભવનસિંહ છે, જગા કાકા છે, આ બધા લોકો સાથે અમને કામ કરવાનો મોકો મળ્યો છે. ત્યારે મને એમ લાગે છે કે હવે પાંચ લાખની લીડ સો ટકા આપણા વિસ્તારની અંદર મળે અને લોકસભાની અંદર આપણો ઉમેદવાર જીતીને જાય.